કહી શકાય કે વડોદરાના વાઘોડિયામાં આવેલી શાળામાં મોટી દુર્ઘટના સર્જાઈ છે વડોદરાના ગુરુકુળ ચારસ્તા પાસે આવેલી નારાયણ શાળાની પ્રથમ માળની દિવાલ ધરાશાયી થઈ છે આ દુર્ઘટનામાં બે વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા હતા ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા અને શાળાને ખાલી કરવામાં આવી હતી શાળા સંચાલકોએ ફાયરની ફાયરની જાણ કરી હતી ત્યારે ટીમ સ્કૂલ પર પહોંચી અને કામગીરી શરૂ કરી હતી અચાનક દિવાલ ધરાશાયી થઈ હોવાની જે ઘટના છે તે બનવા પામી વાઘોડિયા રોડ પર આવેલી શાળામાં અચાનક દિવાલ ધરાશાયી થતા દોડધામ મચી હતી ત્યારે સમગ્ર ઘટનામાં બે બાળકો ઈજાગ્રસ્ત થયા હતા મહત્વનું છે કે શાળા ચાલુ હતી તે દરમિયાન દિવાલ ધરાશાયી થતા વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા હતા એક સાઈડ ભાગ અચાનક ધરાશાયી થયો હતો અને બે બાળકો ઇજાગ્રસ્ત થયા હતા ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે ત્યારે ફાયર વિભાગે પણ ઘટના સ્થળે પહોંચીને કાટમાળ દૂર કરવાની જે કામગીરી છે તે હાથ ધરી છે રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા આવી રીતે કોઈ દુર્ઘટના બને અને મેડમ ભાગી જાય એવું તો ના ચાલે ને મેડમની જિમ્મેદારી છે ને જવાબદારી છે અને ચલો મોટા છોકરાઓ તો એકવાર ભાગીને નીકળી આવશે બહાર પણ જે નાના છોકરાઓ છે એમનું કોણ મારા બેબીનું કહેવું છે કે નાના છોકરાઓ ભી મોટા છોકરાઓએ સાચવીને બહાર કાઢ્યા ને એક પણ મેડમ હતી નહીં બધી મેડમ ભાગી ગઈ હતી એ ચોથા ધોરણના હતા લાગે ચોથા પાંચમાના હતા ને છઠ્ઠા સાતમાના હતા ભાગી ગયા છોકરાઓ રડતા હતા

એક વાગે હા એક પોણા એક પોણા એક જેવું પડ્યું ambulance માં લઈ ગયા ambulance આવી ગઈ હા 108 આવી ગઈ ભૂમિકા મેડમ હતું કૃષ્ણા મેડમ હતું અલ્પા મેડમ હતું ને ત્રણ ચાર મેડમ હતી બીજી બીજી ની ખબર કીર્તિ સ્કૂલ ની દિવાલ પડી છે હું તરત દોડ્યો કારણ કે આ ગેટ બંધ તો તરત હું આવી ગયો અને છોકરા થોડા દોડાદોડી કરતા હતા ભાઈ તરત જ પછી હું અને બીજા સ્કૂલના ટીચરો હતા એટલે તરત બધા છોકરાઓને રેસ્ક્યુ કર્યું અને તરત બધા પોતાને સાયકલો લઈને ઘેર મોકલી દીધા એક જ છોકરાને એક જ છોકરાઓને છોકરાને નોર્મલ ઈજા થઈ છે બાજુમાં ડોક્ટર પાસે ડ્રેસિંગ કરાવીને એમની ઘેરે વાલીને બોલાવીને ઘેરે મોકલી દીધો છે સાહેબ એ બધું મને ખબર નથી હું તો બાજુમાં હતો એટલે અહીંયા તે વખતે કોઈ હતું જ નહીં કારણ કે બધા છોકરા દોડાદોડી કરીને બહાર નીકળ્યા નીકળી હતા એટલે અહીંયા કોઈ બે ત્રણ સાયકલો ડબાઈ ગઈ હતી બાકી બીજું કોઈ એવું જાનહાનિ કે એવું થયું કોરોના ગાંધી ઓકે થેન્ક યુ અહીંયા નારાયણ હાઈસ્કૂલ છે વાગડે રોડ ગુરુકુલ ચાર રસ્તા પાસે અને એ કંઈ મકાનની સ્કૂલની દિવાલ જે હશે પાછળ ધરાશય થઈ છે અને બાળક એ નીચે દબાયેલા આવી સૂચના મળી હતી ઘટના સ્થળે અમારો પાણી બેડ ફાયર સ્ટેશન સ્ટાફ સાથે અમે દોડી આવ્યા સર્ચિંગ કર્યું એક બાળક માઇનો રીજોરી થઈ છે બીજું કોઈ જાનાણી થઈ નથી સ્કૂલના બાળકોની જે સાત આઠ સાયકલો દબાવેલી હતી કાટમાળની અંદર એ અમે બહાર કાઢેલી છે અને કાટમાળ બધો સાઈડ માટે બીજું કોઈ જાનની નથી પાણી કે એક બાળકને માઇનો ઇજા થઈ છે તો બીજા કોઈ બાળકને ઈજા થઈ નથી સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો